Aaj Ni Vat. આજે મારે આપને એક વાત કરવી છે દોસ્તો, કે આપણે બધાય જોઈએ છીએ, આપણે કંઈ પેકેટ લઈએ ને ખાવાનું, એની ઉપર પણ હંમેશા મેન્યુફેક્ચરી ડેટ અને એક્સપાયર્ડ ડેટ લખી હોય, દવા ઉપર પણ લખી હોય. અત્યારે ઓલમોસ્ટ બધી જ વસ્તુ ઉપર સરકારે કમ્પલસરી કાયદો કર્યો છે કે તમારે મેન્યુફેક્ચર ડેટ અને એક્સપાયર્ડ ડેટ લખવાની જ. તો દોસ્તો, આપણા જિંદગીનું શું? આપણે જન્મ્યા છીએ ને, જે બર્થડે આપણે સેલિબ્રેટ કરીએ છીએ ને, એને આપણે મેન્યુફેક્ચર ડેટ ગણી શકીએ, પણ આપણને કોઈને આપણી એક્સપાયરી ડેટ ખ્યાલ છે? નથી ને? તો એક્સપાયરી ડેટ ફિક્સ તો હશે જ, પણ આપણને ખ્યાલ નથી. તો દોસ્તો, આપણે શું કરવાનું છે? આપણું કામ છે એ મેન્યુફેક્ચર અને એક્સપાયર ડેટ વચ્ચે, મીન્સ બર્થ અને ડેથ વચ્ચે જે જિંદગી છે ને, એ જીવવાનું. બાકી અધરવાઇઝ તમને ખ્યાલ હશે કે તમને અગરબત્તીનું ઘાણું અડી જાય ને તોય તમારાથી બૂમ પડાઈ જાય, ખરું ને? આપણને બહુ તકલીફ થાય, જરાક અમથું દાજી જાય તો. શું કામ તકલીફ થાય? કારણ કે એમાં જિંદગી છે, ખરું ને? અને એ જ વસ્તુ મર્યા પછી આપણું આખું શરીર જલાવી દેવામાં આવે છે, છતાંય જરાય ખ્યાલ આવે છે? આખું શરીર આપણું આખું શરીર જલી જાય તોય આપણને જરાય અહેસાસ થાય છે? તો મોરલ ઓફ the story શું દોસ્તો? જિંદગી છે ને તો તકલીફ તો રહેવાની જ. મર્યા પછી તો આખા જલી જઈએ ને તોય કોઈ તકલીફ નથી થતી. એટલે જે તકલીફ છે એ જીવનની છે, તો એને તકલીફનો સામનો કરો, કારણ કે જીવન છે, જિંદગી છે તો તકલીફ છે, ખરું ને? એ નહીં હોય તો મર્યા પછી તો મરદાને શું તકલીફ થવાની? એને ડૂબાડો, એને તારો, એને બાળી નાખો, એને કશો જ ફેર નથી પડતો. અંજુમાના જય શ્રી કૃષ્ણ.